મારું નામ સતીશભાઈ જસવંતભાઈ ગોહિલ, લખીગામ સરપંચ. આજ રોજ અમે કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવા આવેલા છે. એમાં અરુણસિંહ રાણા ધારાસભ્ય શ્રી એકાણું વાગરા, માવટી સતોડિયા, ગામના આગેવાનો, ગામના વડીલો, યુવાનો અને બહેનો, માતાઓ શ્રી પણ આજે હાજર રહી અમે આવેદનપત્ર અપાવેલા છે કે અમને જે યશસ્વી રસાયણ દ્વારા અમારું ગામ જે ખસેડવામાં આવેલું એની અંદર પંદરસો જ વળતર મળેલું છે અને ત્રણ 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 હજાર પાંચસો ત્રાણુંની આસપાસ બાકી છે વળતર લેવાનું. એની માટે અમે આજે આ કલેક્ટર સાહેબે શ્રી અમે કીધેલું, જણાવેલું છે કે આ તમારું જલ્દીથી જલ્દી નિકાલ કરી અને કોર્ટમાં અમે અપીલ કરી તમને અપાવીશું વળતર બધું પાછું.
મારું નામ ગોહિલ અજયકુમાર ભરતભાઈ છે. આજથી લગભગ એક વર્ષ પહેલાં યશસ્વી રસાયણ કંપનીમાં બ્લાસ્ટ થયો હતો. તેની અસર લખીગામ અને લુવારા બંને ગામોમાં થઈ હતી. એને કારણે લખીગામના અમુક ગ્રામજનોના મકાન પણ નુકસાન પામેલા હતા. આજ રોજ જ્યારે યશસ્વી રસાયણ કંપની દ્વારા વળતરની ચૂકવણી કરવામાં આવે છે, એમાં ગ્રામજનો સાથે ખૂબ મોટો અન્યાય કરવામાં આવે છે. જ્યારે કંપનીમાં બ્લાસ્ટ થયો હતો ત્યારે આખું ગામ સ્થળાંતર કરી સલામત જગ્યાએ જઈ ગયું હતું અને જ્યારે આજે વળતરની ચૂકવણી કરવામાં આવે છે ત્યારે અમુક જ લોકોને ચૂકવણી કરવામાં આવે છે. આ જે વળતરની ચૂકવણીમાં ભેદભાવ કરવામાં આવે છે તે ગ્રામ પંચાયત લખીગામને સ્વીકાર્ય નથી. આનું આ આના અનુસંધાનમાં આજે ધારાસભ્યશ્રી, સરપંચશ્રી અને ગામના આગેવાનો દ્વારા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી આ અંગે રજૂઆત કરેલી છે કે લખીગામના જે બાકી રહેલા બાકી રહેલા ગ્રામજનો છે એમને પણ જલ્દીમાં જલ્દી વળતર વળતરની રકમ મળવી જોઈએ અને જો અમારી આ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો લખીગામના તમામ ગ્રામજનો દ્વારા ગાંધીજીના માર્ગે આંદોલન કરવામાં આવશે.
જે બ્લાસ્ટ થયો હતો એ લખીગામ અને લુવારાના લોકો તે દિવસે પોતાના ગામ છોડીને પ્રશાસને એમને ગ્રામ છોડવાની સૂચના આપી હતી, એલાન કરવામાં આવેલું હતું. એને એલાનના ભાગરૂપે સમગ્ર આખું ગામ ખાલી કરવામાં આવેલું હતું. અને એવા સંજોગોની અંદર એક જગાના સ્થળ ઉપર જે તલાટી અને મામલતદારશ્રીએ એક જગાનું રોજકામ કર્યું, બાકીનાનું પણ રોજકામ કરવાનું ખરેખર જરૂરી હતું. એ જરૂરી રોજકામ ન થવાથી પંદરસો ને પિસ્તાલીસ જેટલા લોકોને વળતર મળેલું છે અને બાકીના લોકોનું વળતર હજુ બાકી છે. એટલે આજે અમે રજૂઆત કરી, જિલ્લાના કલેક્ટર સમાહર્તા અમને કહ્યું છે કે બાકીના લોકોનું સર્વે અમે તાત્કાલિક કરાવી અને પછી અમે કોર્ટના સહારે જઈ અને સંપૂર્ણપણે આ કંપની પાસેથી વળતર લેવાની અમને પૂરો વિશ્વાસ છે અને અમે વળતર, હું વાગરાના ધારાસભ્ય તરીકે મને પૂરો વિશ્વાસ છે કે આ વિસ્તારના લોકોને વળતર મળશે. એમાં કોઈ
તમારે તમારી માંગણી નહીં સંતોષાય તો શું કરશો?
માગણી નહીં સંતોષવાનું કોઈ કારણ નથી. આ ઐતિહાસિક એકસો ને અરે પંદરસો ને તેત્રીસ જણને જે વળતર મળ્યું છે એની રકમ ન ભૂતો ન ભવિષ્ય આજ સુધી આ કંપની પાસે ક્યારે ને કોઈ બીજી કંપની પાસે પણ વળતર મળેલું નથી. અને મને વિશ્વાસ છે કે સાચી માગણી અમે લોકો કરી રહેલા છે. બધા સમજદાર, પ્રમાણિક અને એજ્યુકેટેડ લોકો છે. અમારી માગણી પ્રમાણે અમને વિશ્વાસ છે કે મળશે. બોલો.
Okay, thank you Babu.